માલપુર વાલ્મિકી આશ્રમ આગળ વારંવાર સરકારશ્રીને રજૂઆત કરવા છતાં પાણી અવર જવરનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી, કારણ કે ત્યાં દબાણ થઈ રહ્યું છે. જો આજે થોડો જ વરસાદ પડવાથી આટલું બધું પાણીનો ભરાવો થયો હોય અને ઘરમાં પાણી ફરી વળતું હોય તો વધુ વરસાદ થવા પર એની પરિસ્થિતિ દયનીય થઈ જાય એવી હાલત અહીંની છે. અહીં અને અહીંથી લગભગ ત્રણેક મહોલ્લાનું પાણી અવર જવર થાય છે. સરકારશ્રીને વારંવાર રજૂઆત કરવા છતાં આના ઉપર કોઈ એક્શન લેવાતું નથી. તો આજે ફરીથી હું ગ્રામજનોને અને ગ્રામ પંચાયતના હોદ્દેદારોને ફરી એકવાર આનો કોઈ નિકાલ લાવવા કંઈ પ્રયત્ન કરે એવી મારી વિનંતી છે, એમ ગુજરાત રાજ્ય વાલ્મિકી સમાજના પ્રમુખ લાલજીભાઈએ જણાવ્યું હતું. મનોમંથન વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.
માલપુર વાલ્મિકી આશ્રમ આગળ જે વારંવાર સરકારશ્રીને રજૂઆત કરી છે કે ત્યાં દબાણ થઈ રહ્યું છે, તો આજે થોડોક જ વરસાદ પડ્યો છે તેના કારણે આ પાણી પાણી થઈ ગયું. ત્રણ મોહલ્લાનું પાણી અને ડુંગરાનું પાણી જે વાલ્મીકી કમિટી હોલ આગળથી પાણી જતું હતું ત્યાં ખોટું દબાણ કરવામાં આવ્યું છે અને જે વર્ષોથી પાણી જતું હતું ત્યાં પૂરણ કરવામાં આવ્યું છે અને જે સરકારી જગ્યા ઉપર ખોટું દબાણ કરવામાં આવ્યું છે. તંત્રને વારંવાર વિનંતી કરી છે, તેમ છતાંય આ જે થોભલા રોપવામાં આવ્યા છે, જે દબાણ કરવામાં આવ્યું છે, પૂરણ કરવામાં આવ્યું, એ હટાવવામાં નથી આવ્યું. તેના કારણે આ મોહલ્લાને તકલીફ પડી રહી છે. આખા ગામમાં માલપુરમાં ખોટી જગ્યાએ જે દબાણ થઈ રહ્યા છે તેના કારણે લોકોને ખરેખર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.